સ્પર્ધાત્મક પરીક્ષા માટે સામાન્ય વિજ્ઞાનના મહત્વના પ્રશ્નો. પ્રશ્ન એક, નીચેના પૈકી કઈ નિદાન પદ્ધતિમાં વિકિરણ રેડિયેશન થતું નથી? A mammography, B X-ray, C C T scan, D endoscopy. પ્રશ્નનો સાચો જવાબ છે ડી એન્ડોસ્કોપી. પ્રશ્ન બે, એલ્યુમિનિયમ પૃથ્વીના ભૂગર્ભમાં કયા સ્વરૂપે રહેલું છે? A cryolite, B gypsum, C iridium, D bauxite. પ્રશ્નનો સાચો જવાબ છે ડી બોક્સાઇટ. પ્રશ્ન ત્રણ, કાનમાં પેંડું એ કાનના કયા ભાગમાં આવેલું છે? એ બાહ્ય કર્ણ, બી મધ્ય કર્ણ, સી અંત કર્ણ, ડી એક પણ નહીં. પ્રશ્નનો સાચો જવાબ છે બી મધ્ય કર્ણ. પ્રશ્ન ચાર, બરફના કારખાનામાં પાણીને ઠંડુ કરવા માટે કયો ગેસ વપરાય છે? A hydrogen, B nitrogen, C ammonia, D carbon dioxide. પ્રશ્નનો સાચો જવાબ છે બી કાર્બન ડાયોક્સાઇડ. પ્રશ્ન પાંચ, ચેપી રોગ ફેલાવનાર જંતુના નાશ માટે વપરાતા પ્રવાહને શું કહે છે? A disinfectant, B deodorant, C rodenticide, D antiseptic. પ્રશ્નનો સાચો જવાબ છે એ ડિસઇન્ફેક્ટન્ટ. પ્રશ્ન છ, હાથીપગાની સારવાર માટે કઈ દવા વાપરવામાં આવે છે? A sulfadoxine, B D E C, C chloroquine, D primaquine. પ્રશ્નનો સાચો જવાબ છે બી ડીઈસી. પ્રશ્ન સાત, ઓઆરએસમાં નીચે દર્શાવેલ કયો પદાર્થ નથી? A potassium chloride, B glucose, C sodium chloride, D calcium. પ્રશ્નનો સાચો જવાબ છે ડી કેલ્શિયમ. પ્રશ્ન આઠ, અનાજની જાળવણી માટે નીચેના પૈકી કઈ દવા વપરાય છે? A zinc phosphide, B caustic soda, C મોરથુથુ, D aluminium phosphide. પ્રશ્નનો સાચો જવાબ છે એ ઝિંક ફોસ્ફાઇડ. પ્રશ્ન નવ, રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? એ અઠ્ઠાવીસ ફેબ્રુઆરી, બી એકવીસ ફેબ્રુઆરી, સી પાંચ માર્ચ, ડી ચાર એપ્રિલ.
પ્રશ્નનો સાચો જવાબ છે એ અઠ્ઠાવીસ ફેબ્રુઆરી. પ્રશ્ન દસ. કાર્બનનું કયું તત્વ ફૂટબોલ કાર્બન તરીકે પણ ઓળખાય છે? એ ગ્રેફાઇટ, બી કોલસો, સી ફુલેરિન્સ, ડી હીરો. પ્રશ્નનો સાચો જવાબ છે સી ફુલેરિન્સ. તમારા માટે પ્રશ્ન. ઓક્ટોપસને કેટલા હાડકાં હોય છે? એ આઠ, બી પાંચ, સી છ, ડી શૂન્ય. તમારો આન્સર કોમેન્ટ કરો. આવા GK na video માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. આભાર.